નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો વાગરાના ઓચ્છણ ગામના ત્રણ ચોર ઝડપાયા. સુરતથી મોટરસાયકલો ચોરી ગામડામાં વેચી મારતા ચોરીની મોટરસાયકલ તેમજ સ્પેર પાર્ટ સહિતનો કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોટરસાયકલોની ચોરી કરી તેમાંથી સ્પેર પાર્ટ છૂટા કરી વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચાણ કરતા ઓચ્છણ ગામના ત્રણ ઈસમોને ચોરીની કુલ પાંચ મોટરસાયકલ તથા અલગ અલગ સ્પેર પાર્ટ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ બ્રાન્ચની ટીમે ઝડપી વાગરા પોલીસને સોંપ્યા હતા. ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવાની ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી વાહન ચેકિંગ, ડિકોય વગેરે દિશામાં જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. તે દરમિયાન એલસીબીના police sub inspector D A Tuvar નાઓની team પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને જિલ્લાના કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ ઓચ્છણ ગામનો રહેવાસી સુફિયાન સલીમ પટેલ તથા ઓચ્છણ ગામના જાવીદ આદમ બગસ તેમજ રિયાઝ મુસ્તાક પટેલ આ ત્રણેય ભેગા મળી સુરત બાજુથી મોટરસાયકલોની ચોરી કરી લાવી તેને વાગરા તાલુકાના આસપાસના ગામડાઓમાં વેચી મારે છે. હાલ એ ત્રણેય નમૂનાઓ ઓચ્છણ ગામે નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ ફરે છે અને વેચવાની ફિરાકમાં છે. જે માહિતીના આધારે એલસીબીની ટીમ વોચ તપાસમાં રહી ઓચ્છણ ગામના પાટિયા નજીકના બસ સ્ટેન્ડની બહારથી નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણેયને ઝડપી પાડી આરટીઓને લગતા દસ્તાવેજો અને વાહનનો કબજો ધારણ કરવા બાબતેના આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા કે સંતોષકારક જવાબ પણ આપી શક્યા ન હતા. જેથી પોલીસે પોકેટકોપ મોબાઈલ મારફતે વધુ તપાસ કરી માલિકનો સંપર્ક કરતા સદર મોટરસાયકલ સને બે હજાર અઢારમાં ચોરી થયેલ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી ત્રણેય આરોપીઓને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓ એકબીજાના કઝીન પિતરાઈ તથા થતા હોય એમ સુકિયાન સુરત શહેરમાં રહેતો હોય અને સુરતના વિસ્તારની જાણકારી હોવાથી જાવીદ અને રિયાઝ ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં જઈને પિતરાઈ ભાઈઓ મળી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક ઉઠાંતરી કરી પોલીસમાં પકડાઈ ન જવાય તે હેતુથી વાગરા તાલુકાના છેવાડાના ગામડાઓમાં ઓળખીતા ખેડૂતો તેમજ મજૂરોને કોઈને કોઈ બહાને પધરાવી દેતા.
તો ક્યારેક બાઇકને ખોલી નાખી તેના સ્પેરપાર્ટ વેચી નાખતા હતા. આમ ત્રણેય આરોપીઓએ ભેગા મળી સુરત શહેરના અમરોલી, રાંદેર, મહિધરપુરા, અડાજણ વગેરે વિસ્તારોમાંથી કુલ સાત મોટરસાયકલોની ચોરી કરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે પૈકી ત્રણ મોટરસાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખેલ અને અન્ય મોટરસાયકલો તથા અન્ય મોટરસાયકલના સ્પેરપાર્ટ અલગ અલગ કરી સાહેદોને આપેલા હોય તેઓ પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બે તથા મોટરસાયકલના સ્પેરપાર્ટ જેમાં સાયલેન્સર, પેટ્રોલની ટાંકી, સીટ વગેરે મળી કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓને ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસને સોંપ્યા હતા. તેમજ સુરત શહેરના રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની તજવીજ પણ હાથ ધરાઈ હતી.